હાલો મારી નાચ, હું કાન્તિ તલસી બોલું છું, ગામ સમઢિયાળાનો. અત્યારે મારો રહેવાનું છે, અમે ગુંદાળા રહેવી છીએ. અત્યારે મારી નાચ સમાજ તમે બધા એમ બોલો છો કે ભાઈ ઉમરાળા આવ્યા જાઓ ને કાં આવ્યા જાઓ સોગઠ, તો તમે મારી નાચ એટલું કામ કરો, આ કોઈ પણ વખા આવે, આ આ આ ભાવનગર જિલ્લાની નાચનો કોઈ પણ વખો આવે એટલે એટલું એક લખીને બોર્ડ બહાર આપી દો, મીડિયામાં બોલીને કે ભાઈ એક ઉમરાળા સિવાય અને સોગઠ સિવાય આ વખો પાર પડે નહીં.
કોઈ પણ વખો
એટલે કોઈ પણ વખો એ પાર પડે નહીં. એટલે અમે એવું નક્કી માની લઈએ કે ભાઈ અમે આ નાચ સમાજને બે પેઢીઓ બાંધી દીધી એટલે આપણે જવું પડશે એમ. એટલે તમારે આ નાચ સમાજને મારું કહેવાનું છે, સુરા ધરમસિંહને, જયંતિ બસુને, પ્રતાપ ફલજીને, કેસુ નાનુને, લાખા હાજરને, બુધા હાજરને, દેવળિયાવાળા કાળુ ઝીણાને, બાવસન ઝીણાને, તમામ મારી નાતને હું અરજી કરીને કહું છું કે એટલું તમે મીડિયામાં બોલી જાઓ ભાઈ કે આ બે પેઢી સિવાય બીજે વખો પાડવાનો થતો નથી. કોઈ પણ વખો આવે, એ નાનો વખો આવે તોય ભલે મોટો આવે તોય તે આ બે પેઢી સિવાય નહીં પડે વખો, એવું બોલી જાઓ એટલે પછી હું તારે અમે ન્યા આવશું.
નાનો મોટો નકર અહીંયા
પણ તમારે મારી નાતને એટલું તો બોલવું જ પડશે કે હા ભાઈ આવડે આ બે પેઢી સિવાય વખો નહીં પડે એમ.
ટોડા ટોડા
અને ન્યા જ આપણે આ એક થાપન કરી દીધું છે સબ નાતે થઈને એમ.
નકર અહીંયા ટોડા સીંધ્યો છે ને
તમે નકર અમે આટલી આટલી પેઢીઓ બતાવીએ છીએ મારી નાચ, તમે મારી નાચને હું તમને વિનંતી કરીને કહું છું, આટલી આટલી પેઢીઓ બતાવીએ છીએ.
ટોડાનું કહેજો
અત્યારે એ કેસું નાનું એ બે આંખે ભાળે અને તમને નાચને હાથ પાડી દીધું છે, બરોબર છે? તો તમે અત્યારે એ ઈવડા એ કેસું નાનું ને અને પ્રતાપ ફલજીને કહો ભાઈ આવડા પેઢીઓ બતાવે છે, તારે ત્યાં જવું પડે. આ પેઢીએ ત્યાં આવવું એવું કંઈ લખાણ જ નથી, અને કાં લખાણ તમે કરી દો મારી નાચ થઈને, એટલે પછી અમે ક્યાં આવશું?
તો અમારે
બીજું તો શું કરવાનું ભાઈ તમારી હારે, બીજું તો કંઈ લાંબા પાણું કરાય નહીં. મારી નાચને મારે જણાવવાનું ઈ જ છે, તમારે આ અમે આટલા પાંચ દિવસથી, પાંચ દિવસનો સો દિવસનો એને અમે ઓફર મારી છે, પાંચ સો દિવસની મારી પાસે આનું તું રિઝલ્ટ લાવે એમ. તું અમને ગમે ત્યાં એક આટલી પેઢીઓ દેખાડી, એનું નામ દે, એનો એનો ટેમ દે, ટેબલ દે કે ભાઈ આ પેઢી અમે આવવા તૈયાર છીએ.
ટોડા આવે
એટલે તું તારે પાંચ ને આખા ભાવનગર જિલ્લાની નાચ કેસુ નાનું પ્રતાપ ફલજી તું લેતો આય, અને અમારી વાહન કોઈ હશે ભાઈ તો અમારી વાહન આવીને પાંચ જણા આવીને ઊભા રહેશે. પછી બે વાતો તું કર અને બે વાતો અમે કરીએ. અત્યારે તું અડીખમ આડમ્યો, ઓલો જાનતી બસુ બોલે છે કે ભાઈ અડીખમ આડમ્યો ઊભો છે એમ, તો એ અડીખમ આડમ્યાને જાનતી બસુ તને મારે કહેવાનું છે કે તું એને ભાઈ અડીખમ આડમ્યો છે એને કહે ને ભાઈ તું તો અડીખમ આડમ્યો છો, હામો યદા તું એ બે આંખે ભાળ્યું જ છે એમ. તો આ મારી નાચને નીવડા એને એક આંખે બતાવી દઈએ એટલે પછી અમે નાચ થઈને દસ વરસ ડબ્બો મારી દઈએ, દસનો ને વીસનો મારજો એ વખતે મારી નાચ થઈને તું તારે મારા ભાઈ એ અમને મંજૂર છે.
એ મંજૂર.
હામો હામો તમે એને મોકલો. મેં આ કઈ આખી જિંદગી ડબ્બામાં રહેવાના નથી. અને આની માલપા તમે એવું સમજોમાં કે આ માર ઘામાં આવી ગયા. અમે તમને બોલાવતા બોલાવતા, જવાબ દેતા દેતા, મારી નાતને હું અરજી કરીને કહું છું કે અમે પેઢીઓ બતાવતા બતાવતા આ માણસ નથી આવતા, એવું ન હાલે મારા ભાઈ.
સાડા ત્રણ.
હાલો, જય માતાજી ભાઈ. હું તમને કોઈને કાળાય કહેતો નથી, ધોળાય કહેતો નથી, પણ એ પ્રતાપ હલજીને કેસુ નાનું ને કયો તમે નાચેલા, હું તમને હંધાય નાચના નામ દીધા, એ બધાય કયો કે આ માણસ અત્યારે બોલાવે છે એમ.
તો ના શું
નહીંતર તમારે આ નાચને મને આ વાતનો રિઝલ્ટ દેવો પડશે તમારે નાચને મારા ભાઈ.
બસ.
હા, જય માતાજી ભાઈ. નાચને તમારે આ વાતનો રિઝલ્ટ તો મને દેવો જ પડશે એમ.
બસ.